રાજકોટમાં મચ્છર અને પાણીજન્ય રોગચાળો વકર્યો છે. છેલ્લા એક સપ્તાહમાં જ રોગચાળાના 2336 કેસ નોંધાયા. સરકારી હોસ્પિટલના ચોપડે સત્તાવાર 2300થી વધુ કેસ નોંધાયા છે. રાજકોટની સરકારી અને ખાનગી હોસ્પિટલમાં દર્દીઓની લાંબી કતાર પણ જોવા મળી. એક સપ્તાહમાં મનપાના ચોપડે શરદી ઉધરસના 1276 કેસ, એક સપ્તાહમાં મનપાના ચોપડે તાવના 893 કેસ, ઝાડા ઉલટીના 193 કેસ નોંધાયા, તો ટાઇફોઇડના એક કેસ નોંધાયો છે, જ્યારે કમળાના 2 કેસ સામે આવ્યા છે, તો ડેન્ગ્યુનો પણ એક કેસ સામે આવ્યો. 7572 ઘરમાં પુનરાશ્રિત દવાની કામગીરી કરવામાં આવી છે. 60 રહેણાંક મકાન, 19 કોમર્શિયલ મિલકત ધારકોને પણ મનપાએ નોટિસ ફટકારી. મચ્છરોના લાર્વા મળતા જ મિલકત ધારકોને નોટિસ ફટકારવામાં આવી છે. એક સપ્તાહમાં મનપાના ચોપડે શરદી ઉધરસના 1276 કેસ, એક સપ્તાહમાં મનપાના ચોપડે તાવના 893 કેસ, ઝાડા ઉલટીના 193 કેસ નોંધાયા, તો ટાઇફોઇડના એક કેસ નોંધાયો છે, જ્યારે કમળાના 2 કેસ સામે આવ્યા છે, તો ડેન્ગ્યુનો પણ એક કેસ સામે આવ્યો. 7572 ઘરમાં પુનરાશ્રિત દવાની કામગીરી કરવામાં આવી છે. 60 રહેણાંક મકાન, 19 કોમર્શિયલ મિલકત ધારકોને પણ મનપાએ નોટિસ ફટકારી. મચ્છરોના લાર્વા મળતા જ મિલકત ધારકોને નોટિસ ફટકારવામાં આવી છે.